હા.
લંગડી કોઠો રમવાનું ચાલુ કરવું છે આપણે.
હા.
હું લીટો લઈને ગયો તો છું, તમે પટ્ટા માપના બનાવી નાખો.
હા, રેડી.
એવા બનાવો. બસ આટલે ઘણો ને.
હા, એટલે ઘણું.
ત્યાં જ મોટા બ- માપના બનાવો. કેટલા પટ્ટા આબા જોઈએ? લો, લંગડી કોઠો બનાવો છો. અમરાજી, તૈયાર થઈ જો.
મેદાનમાં આવી જાઓ.
કરખડિયા રૂપિયા હોય તો નકા ઓના આપણે લાવે ને ખીબર કો હોના ગોળ લાવો રો.
એટલે બનાવવા પડે ને, બે બીજું આવે ને.
ઈ કરો, ઈ બ- ઈ આલો કાળું. હા, હવે રેડી છે ને? કમ્પ્લેટ. અમરાજી, લંગડી લેવાની છે, લંગડી હેડવાનું છે હો. હા.
જે પાટામાં ટીબરું પડશે ઈ આઉટ થશે.
Okay, right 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 right, હા, ઈ તો ઈ જ.
Amradi ગટાદી. Right. તો ભલે, તો હેડો ચાલુ કરી નાખવાનો છે. ટીબરું લાવો અમરાદી.
મિત્રો, આ છે લંગડી કોઠો. તો અમારી ટીમ જય શ્રી કુળદેવી ટીમ લંગડી કોઠો રમે છે.
સપોર્ટ કરતો એમ કો.
ખાય લો.
આપણે શું જોઈએ? હું નીલો?
જેને
આપણે નીલો.
આ ભાગ આવશે.
નીલો.
નીલો ભાગ તમારો.
હા
હા, નીલો ભાગ મારો.
નીલો ભાગ આવશે અને પહેલો નંબર આવશે.
હા, હુકુ આવે.
હુકો આવશે એનો મારો નંબર આવશે.
પેલો ભાગ આવે છે.
લો.
હેડો હમણાં આવે. પેલો ભાગ અમારો આવ્યો.
હા, પહેલો ભાગ આવ્યો કાળુજીનો નહીં અમરાજીનો.
લ્યો ભાવ લ્યો.
ચલો, કરો ચાલુ.
તો તું કે ચાલ.
અમરાજી.
હેડો, ચાલુ થઈ જાય ભાઈ લંગડી કોઠા.
ઓલે ભાગમાં તારા. ઓલે ઓલે ભાગમાં તારા.
અમરાદી.
કાળુજી, આ સાઈડ હેડવાનું. પાટા ઉપર ના પડવું જોઈએ ને કે આઉટ.
હા,
હા.
વાહ. છોકરાનો પેલો ભાગ આઉટ થવું પડશે.
Out
out.
Out.
Out out.
પાટામાં
Amraji number આવ્યો, ચલો આઉટ.
આઉટ.
પાટામાં
પાટા ઉપર પગ આવી ગયો છે. આઉટ.
મારા ભાગ.
હું બીજે કોઠે આવ્યો. આઉટ.
આઉટ.
ઉતારો પણ આપ ચાલુ.
હા, પગ મેલવાનો ને આમાં એમ.
હા.
આમાં મેલાય.
પેલા નથી રમવાનું.
હે, આમાં મેલાય.
વાહ,
હમ હું તો ભૂકા કાઢી નાખું આજ તો, ભૂકા કાઢી નાખું, ભૂકા ભૂકા દેખો.
મોટા તો ડોકરો પહેર પહેરે. હા, આઉટ આઉટ. મારા બેટા ગટુભા મારા આપણે આગળથી આવી ગયો.
આપણે પેલા ચેકમાં આઉટ થઈ ગયા. જીવન પાટામાં પગ આવે તો આઉટ હો.
હા, એ તો હે.
ગટુભા અહીંયા જ આઉટ થવાના છે, અહીંયા જ આઉટ થવાના છે.
હમ
નીલો છે ને.
કરી નાખજે.
હા,
હમ
ત્રીજો નંબર આવ્યો.
ત્રીજો
હા, અરે વાહ વાહ, આઉટ તો ના છો.
ત્રીજો નંબર, ચોથો નંબર ઘરવાળો કાઢવો પડશે.
હા, ગટુભા તમારે વાસે નાખવાનો હો પણ
હમ
હા,
ફોન કાઢી છે એમાં હોશિયાર નહીં. એને ઢીંટો ઓલો છે ને એટલે હોય. હા,
પગાર તું ના દે.
વટલા વટલા ઓલા ઓલા.
બટલા બટલામાં તો કાઢી ઠેઠ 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 ઓલા આવવાનું.
ના, આજ બટલામ દે.
હા હા, તો હવે ઓલા મોટા પાટા.
આ બે તો લઈ લીધા.
આવી ગયો.
હા, કાઢવાનો, હા કાઢવાનો. હા હા, વાહ વાહ. હવે કોરલા
એટલે
એ તો મારો ક્યાં ચૂડ્યો?
પેચુડીમાં ડોહો, ડોહોમાં છે પેચુડી. Out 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 થઈ ગયા ડોહો આઉટ.
હે ચલો, આપણે આટલાથી મેલવાનું થશે, પછી હેડવાનું થશે આપણે.
હા,
આમાં ચાર નાખો.
શેતુરો થી રમેરા શેતુરો
ચેતુરા આવડત તો આવડે બધું. હા, નથી આઉટ,
આઉટ. શેતુર આઉટ,
નથી આઉટ, નથી આઉટ.
નથી આઉટ, નથી આઉટ,
હવે નથી
શેતુર આઉટ.
નથી આઉટ.
આઉટ.
પાછું
ચડી નાખી.
પાટા ઉપર પગ ના આવવો જોઈએ, નકા તો આઉટ થઈ જાય.
ભલે થેલીમાં કાઢ્યા રમેશ.
આ મારા પગ પગ પેલો
ક્યાં બગાડ્યું છે?
મારો લગન કરો પછી.
મારો
ભાઈને મેં આઉટ થઈ ગઈ.
ભલે થઈ ગયા આઉટ.
અમરાથી સેતુરો પાછો આઉટ હશે તો કે હું શાંતિ આવો.
ટીબરું પડ્યું છે અહીંયા.
હે, આ પાણીમાં
આઉટ થઈ આઉટ થઈ ગયા હતી.
આઉટ.
આઉટ છે ભાઈ.
આઉટ આઉટ આઉટ. આવતારો બારી આવતારો. તમારે તમારો દમ પૂરો પૂરો કરવાનો હતો.
મારે આ હા
તો બીજામાંથી આઉટ છે તમારે તમે
હોય જ આમ તો હેડિયા જ નથી ને.
તો મારે તો અહીંયાથી આઉટ તો અહીંયાથી અડવાનું.
હે
હું અહીંયાથી
ચાલ સંપલ
સંપલ લાગે છે એટલે.
લાગે પગમાં.
કાળુભા કીધે પહોંચ્યા,
હા
કાળુભા કીધે પહોંચ્યા. હા,
ચોથો ઓલે ફાઈ બોટી બે કે માં એમને બે બગાડે બધું આખો.
અલ્યા પાણી પડી જાય, વેરાઈ જાય વેર.
ચાલો પા ચાલો તો યાર નથી આઉટ.
કાઢી નથી લેવા, આઉટ નથી.
ચાલો પા પેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમા નંબરમાં પહોંચ્યા છે કાળુ ભા.
ગટુ બાળો ગટુ.
ગટુ ગટુ આજે થઈ ગયા. ગટુ તો ઠોચ્યું ને એમાં તો.
મારી બાકી છે, બે ખોના બાકી છે હજી. તેનું પડે.
વાહ,
હા,
હા,
એનું પડે છે.
કેમ આયા હતા વટલા?
છઠ્ઠા ખાનામાં જતા રહો.
આઉટ
આઉટ આઉટ.
ના, એમાં નહીં આઉટ ગણાય.
થોડોક થોડોક.
આઉટ.
આઉટ આઉટ
આઉટ, હવે આઉટ.
હવે આઉટ, હવે આઉટ. લો અમરાઈ.
આઉટ આઉટ.
અમારા રાખું છે ને આપણે ખોટા બનાવી નથી.
અમારી તો છે ને એક હમણાંથી પહેલા છે એ
આ પછી કોઈ ગો ભણવાનું નથી.
એટલે આ તો મારા ઓલે પગ ભાગશે પણ અમરો થઈ તો
એટલે કે
અહીંયા અડવાનું, અહીંયા અડવાનું.
એ હમણાં એ હમણાં
લંગડી બદલાઈ ભાઈ. પગે લાગેલ છે,
અમરાવતી છઠ્ઠા માણસ છે.
એ
પગ પગ લે લાગેલ છે.
એટલે ઈ લાગ છે એવડું ના રખાય.
ના, બસ તો
પાછા તમે બળનો છે ને કાઢશે.
બદલાવજો.
ગટુ બહાર પર હવે. હા ગટુ ભાઈ.
આઉટ.